જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ-૫ વિષય ગણિત પ્રેક્ટિસ વર્કમાં પ્રકરણ નંબર 13 ગુણાકાર અને ભાગાકારની રીતો, એના પ્રશ્ન નંબર 4થી. તો પ્રશ્ન નંબર 4 છે, ઉદાહરણ મુજબ ભાગાકાર કરો. એના આપણે ઉદાહરણ જોઈએ. પહેલું છે 714 ભાગ્યા 17. તો 714 ભાગ્યા 17 આપણે કરીશું. સંખ્યાને ભાગીશું પહેલા. તો 17 ચોક 68, 71માંથી 68 જાય. જુઓ, અહીંયા 7 ચેકીને 6 અને અહીંયા 1 ચેકીને 11. તો 11માંથી 8 જાય તો 3 અને 6માંથી 6 જાય તો 0. હવે આ જે 4 છે ને એને નીચે ઉતાર્યા. જવાબ 3 આવ્યો, પણ આ 4ને નીચે ઉતાર્યા એટલે કેટલા થયા? 34. તો 17 દુ 34, બરાબર? એટલે શું થશે? 34માંથી 34 હશે તો 0. તો હવે આ જે છે ને એને શેષ કહેવાય. શું કહેવાય? શું બાકી રહ્યું? તો 0, બરાબર? અને ઉપર અહીંયા જે છે એને શું કહેવાય? ભાગફળ. આને કહેવાય ભાગફળ અને છેલ્લે જે બચે એને કહેવાય શેષ. તો અહીંયા ભાગફળ થાય છે 42 અને શેષ છે 0. બીજું છે 829 ભાગ્યા 36. તો 829 ભાગ્યા 36 કરીશું. 36 દુ 72, 2માંથી 2 જાય તો 0, 8માંથી 7 જાય તો 1, 10 છે. હવે આ 9ને આપણે નીચે ઉતારીશું. કેટલા થશે? 109. હવે 36 તરી 108, 9માંથી 8 ગયા તો 1, 0ના 0, બરાબર? 0માંથી 0 જાય તો 0 અને 1માંથી 1 0. એટલે કેટલા રહ્યા? શેષ રહેશે આપણા 1 અને ભાગફળ છે આપણું 23. હવે આપણને અહીંયા 14 દાખલા આપ્યા છે, તો આ દાખલા આપણે જોઈએ. પહેલો છે 493 ભાગ્યા 17. તો જુઓ, 493 ભાગ્યા 17. તો પહેલા આપણને બે સંખ્યા છે 49, એને લઈશું આપણે. 17 દુ 34, 17 તારી 51 થઈ જશે, માટે 17 દુ 34 આપણે લખીશું. હવે 17 દુ 34, 9માંથી 4 જાય તો 5 અને 4માંથી 3 જાય તો 1, 15 રહેશે. આ 3ને આપણે નીચે ઉતારીશું, 153. તો 17 નવા 153 થાય. તો શેષ થશે 0 અને ભાગફળ 29. બીજો દાખલો જોઈશું, 741 ભાગ્યા 19.
તો લખીશું આપણે 19 તારી 57, 4માંથી 7 નહીં જાય માટે 7 ચેકીને 6 લખીશું અને 4 ચેકીને 14. 14માંથી 7 જાય તો 7 અને 6માંથી 5 જાય તો 1. 17 આવશે. હવે આ 1 જે છે એને આપણે નીચે ઉતારીશું, 171 થશે. હવે 19 નવા 171, એકમાંથી 1 જાય તો 0, 7માંથી 7 0, 1માંથી 1 0. તો ભાગફળ રહેશે આપણું 39 અને શેષ 0. ત્રીજું છે 576 ભાગ્યા 16. 16 તારી 48, 7માંથી 8 નહીં જાય માટે 5 ચેકીને 4 અને 7 ચેકીને 17. 17માંથી 8 જાય તો 9 અને 4માંથી 4 જાય તો 0. હવે 6ને નીચે ઉતારીશું, 96, 16 છંગ 96, 6માંથી 6 જાય તો 0, 9માંથી 9 જાય તો 0. તો ભાગફળ થશે 36 અને શેષ 0. 896 ભાગ્યા 14. 14 છંગ 84, 9માંથી 6 જાય તો 5, 8માંથી 8 જાય તો 0. આ 6ને નીચે ઉતારીશું, 14 ચોક 56, 6માંથી 6 જાય તો 0, 5માંથી 5 જાય તો 0. ભાગફળ 64 અને શેષ 0. પાંચમો છે 975 ભાગ્યા 39. 39 દુ 78, 7માંથી 8 નહીં જાય માટે 9 ચેકીને 8 અને 7 ચેકીને 17. 17માંથી 8 જાય તો 9 અને 8માંથી 7 જાય તો 1. આ 5ને આપણે નીચે ઉતારીશું, 195 થશે. 19 પંચા 195. 5માંથી 5 જાય તો 0, 9માંથી 9 જાય તો 0 અને 1માંથી 1 જાય તો 0. ભાગફળ થશે 25 અને શેષ 0. 990 ભાગ્યા 45 લખી લઈશું આપણે. 45 દુ 90, 9માંથી 0 જાય તો 9, 9માંથી 9 જાય તો 0. આ 0ને નીચે ઉતારીશું, 90 થશે. 45 દુ 90, 90માંથી 90 જાય તો 0. તો ભાગફળ થશે આપણું 22 અને શેષ 0. 399 ભાગ્યા 12. 12 તારી 36, 9માંથી 6 જાય તો 3, 3માંથી 3 જાય તો 0. 9 નીચે ઉતારીશું, 12 તારી 36, 9માંથી 6 જાય તો 3, 3માંથી 3 જાય તો 0. ભાગફળ થશે 33 અને શેષ 3. 472 ભાગ્યા 13. 13 તારી 39, 7માંથી 9 નહીં જાય માટે 4 ચેકીને 3 દશક લઈશું, 7 ચેકીને 17, 17માંથી 9 જાય તો 8, 7, 3માંથી 3 જાય તો 0. આ 2ને નીચે લઈશું, 82 થશે. 13 છંગ 78, 2માંથી 8 નહીં જાય માટે આગળથી દશક લઈશું, 8 ચેકીને 7 અને 2 ચેકીને 12. 12માંથી 8 જાય તો 4 અને 7માંથી 7 જાય તો 0. તો ભાગફળ થશે 36 અને શેષ 4.
નવમું છે 566 ભાગ્યા 16. 16 તાળી 48, 6માંથી 8 ના જાય માટે 5 ચેકીને 4 અને 6 ચેકીને 16. 16માંથી 8 જાય તો 8, 4માંથી 4 જાય તો 0. 6 નીચે ઉતારીશું, 86 થશે. 16 પંચા 80. 6માંથી 0 જાય તો 6, 8માંથી 8 જાય તો 0. ભાગફળ થશે 35 અને શેષ 6. 708 ભાગ્યા 25. 25 દુ 50, 0માંથી 0 જાય તો 0, 7માંથી 5 જાય તો 2, 8 નીચે ઉતારીશું, 208 થશે. 25 અઠા 200, 8માંથી 0 જાય તો 8, 0માંથી 0 0, 2માંથી 2 0. ભાગફળ થશે 28 અને શેષ 8. 11મો છે 820 ભાગ્યા 34. 34 દુ 68, 2માંથી 8 નહીં જાય માટે 8 ચેકીને 7 અને 2 ચેકીને 12. 12માંથી 8 જાય તો 4 અને 7માંથી 6 જાય તો 1. 0 નીચે ઉતારીશું આપણે, 140 થશે. 34 ચોક 136. 0માંથી 6 નહીં જાય માટે 4 ચેકીને 3 અને 0 ચેકીને 10. 10માંથી 6 જાય તો 4, 3માંથી 3 જાય તો 0 અને 1માંથી 1 જાય તો 0. માટે ભાગફળ 24 અને શેષ 4. 815 ભાગ્યા 45. 45 એકા 45, 1માંથી 5 નહીં જાય માટે 8 ચેકીને 7 લખીશું અને 1 ચેકીને 11. 11માંથી 5 જાય તો 6 અને 7માંથી 4 જાય તો 3. 5 નીચે ઉતારીશું, 365. 45 અઠ્ઠા 360. 5માંથી 0 જાય તો 5, 6માંથી 6 જાય તો 0, 3માંથી 3 જાય તો 0. ભાગફળ થશે 18 અને શેષ 5. 996 ભાગ્યા 16. 16 છંગ 96, 9માંથી 6 જાય તો 3, 9માંથી 9 જાય તો 0. 6 નીચે ઉતારીશું, 16 દુ 32, 6માંથી 2 જાય તો 4, 3માંથી 3 જાય તો 0. માટે ભાગફળ 62 અને શેષ 4. 14માં છે 654 ભાગ્યા 26. 26 દુ 52, 5માંથી 2 જાય તો 3, 6માંથી 5 જાય તો 1. 4ને નીચે ઉતારીશું, 134 થશે. 26 પંચા 130. 4માંથી 0 જાય તો 4, 3માંથી 3 તો 0 અને 1માંથી 1 0. ભાગફળ થશે આપણો 25 અને શેષ 4. તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો આજનો વિડીયો પૂર્ણ થાય છે. આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેશો, જેથી તમને આવા વિડીયો મળતા રહે. વિદ્યાર્થીઓ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મારા દરેક પ્લે લિસ્ટની લિંક મળી જશે.
જેમાં જઈને તમે તમારા મનપસંદ વીડિયો જોઈ શકશો અને સાથે જ મારા ટેલિગ્રામની લિંક પણ મળી જશે, જેમાં સબસ્ક્રાઈબ કરીને તમને ગણિતનું બધું મટીરિયલ પીડીએફ સ્વરૂપે મળી રહેશે. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.